સુરતની લાજપોર જેલમાં બંધ કેદીઓ આધ્યાત્મિક તરફ વળ્યા હોય તેમ લાગી રહ્યું છે, કારણ કે લાજપોર જેલમાં બંધ કેદીઓએ છવ્વીસ હજારથી વધુ પુસ્તકોનું કર્યું વાંચન, જેમાં ધાર્મિક, મોટિવેશનલ અને આધ્યાત્મિક પુસ્તકોની કેદીઓમાં સૌથી વધારે માંગ કરે છે. બે વર્ષ અગાઉ લાઇબ્રેરીમાંથી મહિને આઠસો પુસ્તકો ઇસ્યુ થતા હતા, આજે બાવીસો થઈ ગયા છે. કેદીઓ પુસ્તક વાંચીને અન્ય કેદીને પુસ્તક વાંચવા માટે પ્રેરણા આપી રહ્યા છે. કયો કેદી કયું પુસ્તક વાંચે છે તેના રેકોર્ડ પણ બને છે. જેને વાંચતા નથી આવડતું તેમના માટે ઓડિયો લાઇબ્રેરી પણ છે. પુસ્તકો થકી કેદીઓને માનસ પરિવર્તન કરવાનો પ્રયાસ કરાઈ રહ્યો છે. ગુનેગારો સુધરીને સારું જીવન તરફ આવે તે માટેના પ્રયાસો કરાઈ રહ્યા છે. જેમાં લાજપોર જેલમાં વર્ષ બે હજાર બાવીસમાં છન્નુસો, બે હજાર ત્રેવીસમાં ચોવીસ હજાર અને બે હજાર ચોવીસમાં છવ્વીસ હજારની વધુ પુસ્તકોનું કેદીઓએ વાંચન કર્યું હતું.
લાજપોર જેલ ખાતે કેદી સુધારાત્મક પ્રવૃત્તિ બાબતે ઘણી બધી એક્ટિવિટીઝ ચાલી રહી છે. તેના જ એક ભાગરૂપે અત્રે લાઇબ્રેરી છે, તેમાં અઢાર હજારથી વધારે પુસ્તકો છે. જે બંદીવાનો નવા આવતા હોય વત્તા જૂના જે બંદીવાનો છે, એમને અમે સતત વિવિધ એક્ટિવિટીઝમાં પાર્ટિસિપેટ થવા માટે પ્રોત્સાહિત કરતા હોઈએ છીએ, જેમ કે યોગા, મેડિટેશન, સ્કૂલ, લાઇબ્રેરી, આવી ઘણી બધી વ્યવસ્થાઓ છે. ભાગરૂપે લાઇબ્રેરીમાં બી વાંચન માટે અમે એમને પ્રોત્સાહિત કરીએ છીએ અને એમાં વાંચનનું પ્રમાણ વધે એ માટે અમે મહેનત કરીએ. અમારી પાસે અઢાર હજારથી વધારે પુસ્તકો છે અને સાત લેંગ્વેજમાં છે, ગુજરાતી, હિન્દી, ઇંગ્લિશ.
મારા જીવનની અંદર આ પુસ્તકો વાંચવાથી ઘણું જ પરિવર્તન આવેલ છે. અને આ પુસ્તકો લાઇબ્રેરીની અંદર જે આધ્યાત્મિક પુસ્તકો હોય, કોઈ ધાર્મિક કે જે બૌદ્ધ કથાઓ હોય, જૈન કથાઓ હોય કે રામાયણ હોય અથવા તો ભાગવદ્ ગીતા હોય, તો આવા અમે જે પુસ્તકો વાંચીએ છીએ, અમુક બીજા પણ પુસ્તકો વાંચીએ છીએ ઘણી સમય, તો પુસ્તકો વાંચવાથી અમને ઘણો મનની અંદર આનંદ થાય છે અને વત્તા અમારું પરિવર્તન પણ અમને ઘણો બદલવા માટેનો આમ વિચાર આવે છે કે ભાઈ, જે અમારાથી ભૂલ થઈ ગઈ છે હવે ફરીથી જીવનની અંદર ક્યારેય ભૂલ થાય નહીં.